નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 4.2નો આપણે પાંચમા દાખલાથી શરૂઆત કરીશું. ધ્યાનથી જુઓ. જય હિન્દ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ શાળામાં કેવી રીતે આવે છે તેની માહિતી નીચે આપેલી છે. આ માહિતીનો પાઈ ચાર્ટ તૈયાર કરો. પાઈ ચાર્ટ એટલે વર્તુળ આલેખ. ચાલીને 40% આવે છે, બસમાં 30%, સાયકલ પર 20% અને કારમાં 10%. હવે વિદ્યાર્થી મિત્રો, આના ઉપરથી આપણે દાખલો ગણવાનો છે. આ દાખલા થોડા વિદ્યાર્થીઓને ભારે પડતા હોય છે, પણ તમે ધ્યાનથી સમજશો તો તમને બધું આવડી જશે. હવે વિદ્યાર્થી મિત્રો, હંમેશા જ્યારે પાઈ ચાર્ટ તૈયાર કરવો હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે આ જે પાઈ ચાર્ટ એટલે આવો આલેખ છે, તો અહીં તમે જુઓ તો અંશમાં અંશ માપ ફેરવવા પડે. તમે દરેકમાં જુઓ તો અંશ માપથી જ પાઈ ચાર્ટ તૈયાર થાય, બાકી તૈયાર થાય નહીં. તો અહીં તો ટકામાં આપેલું છે, તો ટકાના આપણે શેમાં ફેરવીશું? પહેલાં અંશ માપમાં ફેરવીશું. પહેલાં અહીં મેં વર્તુળ દોરી રાખ્યું છે પાઈ ચાર્ટ દોરવા માટે. આપણે પહેલાં અંશ માપમાં ફેરવી દઈએ, બરાબર છે? ચલો એ અહીં ધ્યાનથી આપજો કઈ રીતે અંશ માપમાં ફેરવાય. આવું જુઓ, અહીં પાંચમો દાખલો છે તો હું 5 નંબર લાલ પેનથી લખી દઉં છું. ઓકે, હવે દરેકના અંશ માપ કરવાના છે. ચાલીને ગણીએ તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આ ટકા કેટલા હોય? 100% હોય. કુલ ટકા કેટલા હોય? 100%. 100% હોય તો અંશમાપ કેટલું થાય? 360 અંશ થાય. જે આખું રાઉન્ડ છે આ એના ખૂણા માપીએ તો 360 થાય. જો 100% હોય તો 360 અંશ, તો આપણે ચાલીને કેટલા ટકા છે? 40%. તો 40% હોય તો કેટલા? તો 40 ઉપર ગયા, 100 નીચે આવ્યા, ગુણ્યા 360 એમના એમ. આવું જોજો, શૂન્ય ગયા, શૂન્ય ગઈ. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, તો 36 ગુણ્યા 4, તો 4 છંગ 24નો ચોગડો વધી 2, 4 તરી 12 ને 13 14, 144 અંશ આવ્યા. કેટલા? 144 ચાલીને. હવે સાયકલ ઉપર લખીએ તો અહીં શું કર્યું આપણે? તમે જોયું, 4 ગુણ્યા 36 કરી દીધા. તો અહીં સાયકલ ઉપર કેટલા છે? તો 20 છે, તો 2 ગુણ્યા 36. પછી વારંવાર કંઈ આપણે કરવાનું, 36 દુ 72 અંશ થઈ. ચલો પછી કયું છે? બસમાં કેટલું છે? 30, તો બસ, તો 3 ગુણ્યા 36, 3 છંગ 18નો આઠડો વધી 1, 3 તરી 9 ને 1 10, તો 108 આવ્યા. ચલો કાર છે, તો કારમાં કેટલા છે? કારમાં તો એક જ છે, તો 1 ગુણ્યા 36, તો 36 અંશ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણા અંશ સાચા છે.
વિદ્યાર્થી મિત્રો, આ ચેનલના પ્લેલિસ્ટમાં ધોરણ 5થી 8ની ગણિતની ગાલાની નવી સ્વાધ્યાય પોથી, ધોરણ 6થી 8ના ગણિતના ચોપડીના વિડીયો, ધોરણ 5ના વિડીયો, ધોરણ 4ના ગણિતના વિડીયો, ધોરણ 8 વિજ્ઞાનના વિડીયો, ગુજરાતી નિબંધ, એનએમએસ પરીક્ષા, જવાહર નવોદય પરીક્ષા, એ બધા જ વિડીયો મૂકેલા છે. તો એકવાર અવશ્ય જોઈ લેવા, જે તમને ઉપયોગી થશે.
નહીં, એ નક્કી કરવું હોય તો કંઈ કરવાનું નહીં, આ બધાનો સરવાળો કરવાનો. જો આપણે સાચું લાયક નહીં, 144, 72, 108, આ લખવા નથી હો, આ રહ્યું એ હું હાલ જે સરવાળો કરું તમને બતાવું છું. 36, તો જુઓ 4 ને 2 6, 6 ને 6 12 ને 8 20ની 0 વધી 2 4 5 6, 6 અને 7 એટલે 13, 14 15 16નો છગડો વધી 1 1 2 3 થઈ ગયું 360. એટલે અંશમાં આપણે સાચા ગણ્યા છે. આ તો તમને બતાવવા માટે મેં કર્યું. હવે અસલ આવે છે આલેખ દોરવાનો. હવે વર્તુળ આલેખ દોરવો હોય તો સૌપ્રથમ શું કરવાનું? એક કોણ માપક જુઓ, એક ફૂટપટ્ટી જુઓ અને પેન્સિલ જુઓ. હું બોલપેન વાપરું છું કે તમને સારું દેખાય એના માટે તમારે હંમેશા પેન્સિલ વાપરવાની છે. તો પરિકરની મદદથી ગોળ દોરી દેવાનું. આ રીતનું મેં દોરી દીધેલું છે, સમય બગડે નહીં એના માટે. ઓકે, હવે આપણે શરૂઆત કરીએ છીએ. તો સૌપ્રથમ આ કેન્દ્ર છે એનું, બરાબર? આટલું તમને આવડજો અને એક લીટી અહીં દોરી જ દેવાની, જે હોય આટલું તમારે તૈયાર કરી દેવાનું પહેલાં. બસ આ લીટી દોરી દેવાની. પછી હવે આપણે આગળ વધીએ તો ચાલીને કેટલું છે? 144. તો કોણ માપક કઈ રીતે મુકાય? તો જે વચ્ચેનો ડોટ છે ને, એક મિનિટ, થોડી સહી વળગી ગઈ છે. અહીં વચ્ચેનો ડોટ છે ને, જો બરાબર એ આ ટપકાવાળો આ એ અહીં ટપકા ઉપર લખવાનો અને જે આ લીટી છે, આ લીટી એ આ લીટી ઉપર મૂકવાની. જુઓ હવે આ મુકાઈ ગયો ટપકાવાળો, આ લીટી ઉપર લીટી આવી ગઈ, અહીં કમ્પ્લીટ થઈ ગયું. થોડું આગળ લઈએ. ઓકે, જો ટપકા ઉપર ટપકું આવ્યું અને આ લીટી દોરી એના ઉપર લીટું આવ્યું. હવે કેટલું છે? ચાલીને 100. વિદ્યાર્થી મિત્રો, ચાલીને કેટલું છે? તો 144 છે. તો આપણે 144 દોરવાનું છે. તો 0 અહીં 0થી લેવાનું, જે બાજુ લીટી હોય એ બાજુથી 0 0 10 20 30 40 80 90 100 110 120 130 140, 140 અને 150ની વચ્ચે આવશે, બરાબર? આરે કેટલા થાય? 140 અને 150 એટલે આ 145, 144 એટલે આટલા આવે. તો અહીં ટપકું કરી દેવાનું. ઓકે, અહીં ટપકું કર્યા પછી ફૂટપટ્ટીથી તમારે જોડી દેવાનું. એ આવી ગઈ લીટી, તો એ અહીંથી અહીં કરી દેવાનું. ચલો ઓકે, તો અહીં લખી દેવાનું ચાલીને 144 અંશ. આ પહેલું પૂરું થયું. હવે બીજું કેટલું છે? તમે જુઓ તો સાયકલ 72 અંશ. તો પાછું આ ટપકું છે એ અહીં મૂકવાનું. એક મિનિટ, આ ટપકું છે એ અહીં મૂકવાનું, આ લીટી છે એ અહીં આવી. જુઓ જોજો, હું મૂકું છું એ આ ટપકું મૂકું, આ સેટ કર્યું અને આ લીટી ઉપર લીટી લીધી.
ઓકે, આવી ગયું છે. જો ટપકા ઉપર ટપકું એ આવ્યું, આ લીટી ઉપર લીટી આવી. હવે કેટલું લેવાનું છે? સાયકલ 72. તો જુઓ 0 દેખાય છે ને? ઓકે, 0, 10, 20, 30, 40, 60, 70. આ 70ના ઉપર થોડું આગળ લેવાનું, તો 70ના 72. ટપકું થઈ ગયું. ચલો હવે લીટી દોરો.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6થી 8ના તમામ પ્રકરણની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરશો એટલે ધોરણ 8, 7 અને 6 તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ 8 ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ 8નું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
એ એના ટપકું મિલાઈ દેવાનું. ઓકે, આવી ગયું. તો આ શું કરવાનું? સાયકલ 72. ઓકે, હવે શું છે? બસ 108. તો પાછું એનાય પ્રોસિજર, આ ટપકું મૂકો અને લીટી કનેક્ટ કરો. ઓકે, હવે 108 એટલે 0થી ચાલુ થાય તો આ 90, 100, 110 આટલા છે, તો એનાથી થોડું આ બાજુ હોય એટલે એ આટલા આવશે. ઓકે, ચલો લઈ લો હેડો. ઓકે, લખો બસ 108 અંશ. આ કાર કેટલા અંશ આવ્યા? 36 અંશ. કાર 36 અંશ. તમારા મનમાં સાહેબ આવી જ જાય, આવી જ જાય. જુઓ, આ મૂકી આ લીટી, હવે આ લીટી આ બાજુ છે એટલે 0, 10, 20, 30, 30 અને 40ની વચ્ચે આ લીટી દેખાય છે, જોવાય છે? એટલે 35 36 થઈ ગયું છે. તો વિદ્યાર્થી મિત્રો, આવો આલેખ દોરો તો તમે સાચા. આ રીતે તમારે દોરવાનું છે. ઓકે, આ રીતે દોરશો તો જ તમારે સાચું પડશે. થોડો ભારે તો પડે જ છે આલેખો. ચલો આગળ જોઈએ. પાંચમાની વાર્તા પૂરી કરી. ચલો છઠ્ઠા માટે પેજ લઈ લઈએ આપણે. દેખાય છે? ઓકે, છઠ્ઠું. ટીવી પર વિવિધ કાર્યક્રમોની ચેનલ નિહાળતી દર્શકોની માહિતી નીચે આપેલી છે. આ માહિતીનો પાઈ ચાર્ટ તૈયાર કરો. ટકામાં આપેલું છે માહિતી. તો 20%, જો 100% હોય તો 360 અંશ આવે. જો 20% હોય તો કેટલા? પહેલાં અંશમાં ફેરવવાના. તો 20 ઉપર ગયા, 100 નીચે આવ્યા, 360 એમના એમ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, 36 દુ 72 અંશ આવ્યું.
તો માહિતી 72 આવી, પછી સમાચાર. હવે શું કર્યું આપણે વિદ્યાર્થી મિત્રો? અહીં 2 ગુણ્યા 36 કર્યું, બરાબર છે? તો અહીં કેટલા આવશે? એક શૂન્ય ઉડાડીમાં આવે તો અહીં સમાચાર 15, તો 1.5 આવશે, ગુણ્યા 36 આવશે. તો 1.5 ગુણ્યા 36 કરીને એક પોઈન્ટ કાપી દેવું પડે તમારે. હું તમને મોબાઈલમાં જ બતાવી દઉં એટલે ટાઈમ બગડે નહીં મારે. ના હેડો ગણીને બતાવીએ. ચલો ને, તમે કહો સાહેબ કે સાહેબ તો કોપી મારે. 36 ગુણ્યા 15, આ 0, આ 1 છે એટલે 36 એમના એમ. 5 છંગ 30ની 0 વધી 3, પોતરી 15, 16 17 18, 6 6 12 13 14નો ચોગડો વધી 1 3 4 અને 5, અને એક પોઈન્ટ કાપવાનો તો મેં 54 આવ્યા, તો 54. ચલો ઓકે. પછી છે રમત. તો રમતના કેટલા છે? 25, એટલે 2.5 ગુણ્યા 36. આ દરેકના આ રીતે પદ મૂકીને ગણો તો પણ ચાલે, પણ આપણે આખું શું કામ લખવું છે? શોર્ટમાં થતું હોય તો 36 ગુણ્યા 25 કરવા પડશે. તો 0, 2 છંગ 12નો બગડો વધી 1, 3 દુ 6 અને 1 7, 5 છંગ 30ની 0 વધી 3, પોતરી 15, 16 17 18, 0, 8 9 10ની 0 વધી 1, 7 8 ને 9, એક મીંડું ઉડારો એટલે 90 અંશ. તો કેટલા આવ્યા? 90. ચલો આવું કયું છે? રમત પછી છે સિરિયલ. સિરિયલ 30 છે એટલે એક મીંડું ઉડાડો એટલે 3 ગુણ્યા 36. આ તો સારું લ્યો. તો 3 છંગ 18નો આઠડો વધી 1, 3 તરી 9 ને 1 10, 108 આવી. ચલો સિરિયલ પછી અન્ય 10 છે, તો અહીં લઈ લઉં છું. અન્ય એટલે 1 ગુણ્યા 36, તો 36 અંશ. બધાના અંશમાપ આપણે શોધી દીધા વિદ્યાર્થી મિત્રો, કારણ કે અંશમાપ વગર તો પોસિબલ નથી. હવે સાચું છે કે ખોટું એ આપણે ચેક કરવું હોય તો સરવાળો કરવાનો, એ તમને મોબાઈલમાં બતાવો. આપણે એ તો એમનેમ જ છે. જો પહેલાં 72 છે, તો 72 વત્તા પછી 54, પછી 90, પછી 108, પછી 36, થઈ ગયા 360. એટલે આપણે જે અંશમાપ લાયા છીએ એ સાચું છે. તમારે પરિકરની મદદથી આવું ગોળ કરી દેવાનું, ખ્યાલ આવે જ તમને? અને આ કેન્દ્ર. હવે જ્યારે તમે આવો આલેખ દોરતા હોય એટલે સૌપ્રથમ મેં તમને શીખવાડ્યું છે શું કરવાનું, તો કેન્દ્ર બિંદુમાંથી એક લીટી કરી દેવાની પહેલાં, આ વાર્તા પૂરી થઈ જાય. હવે આપણે કામ ચાલુ થાય. માહિતી કેટલા ટકા છે? 72. તો પરિકર લેવાનું, એ ટપકું અહીં લેવાનું, લીટી ઉપર લીટી લેવાની અને હું 72 ગણો, 0 10 20 30 40 50 60 70 ઉપર એટલે આટલા આવશે. ચલો લીટી ખેંચી લો. આવું આખી નહીં, એના બહાર નહીં કાઢવાના, 72. ઓકે, તો માહિતી 72 અંશ લખી દો ભાઈ, માહિતી 72 અંશ. ચલો, માહિતી પછી સમાચાર કેટલા છે? 54. તો પાછું પરિકર મૂકો, ટપકા ઉપર લો અને લીટી કનેક્ટ કરો, એ આ લીટી આવી. ઓકે, ચલો 54 કેટલા છે? 10, 40, 50 ને 60ની વચ્ચે, એટલે 50ના ઉપર 4 કાપા મારો, આ 55 છે એટલે 55થી થોડું આ બાજુ રહે એટલે 54 આવી ગયું. ચલો લીટી ખેંચી લો, તો આ કયું આવ્યું? સમાચાર 54 અંશ. ઓકે, પછી રમત 90 છે, તો ચલો પાછું પરિકર મૂકી દો, લીટી ઉપર લીટી કનેક્ટ કરો, ઊભા રહો, આ બાજુ આવશે કારણ કે આ બાજુ દોરવાનું છે, આવી જાય. ચલો 90 કનેક્ટ કરવાનું છે, તો 0 10 20 60 70 80 90 આટલો છે, તો 90 અંશ આવી ગયો. તો એ આ 90 એ કનેક્ટ કરો. ઓકે, તો આ શું છે? 90 અંશ, એટલે રમત 90 અંશ આવ્યો. પછી સિરિયલ 108, તો ચલો ફરીવાર પરિકર મૂકો, એ આ મૂકો, પાછી લીટી કનેક્ટ કરો. હવે વિદ્યાર્થી મિત્રો 0 10 20 30 40 50 60 90 100 100 110, 110થી ઓછું એટલે આટલા આવશે. એ આ ટપકું કરવું, તો એ ટપકું કર્યું, એથી લીટી ખેંચો તો આ રીતે થશે. તો વિદ્યાર્થી મિત્રો સિરિયલ 108 અંશ, આ વધ્યું એ અન્ય 36 છે તો લખી દઈએ અન્ય 36 અંશ. બસ વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે વર્તુળ આલેખ દોરવાનો છે.